નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું આજે સોના અને ચાંદીનો ભાવ શું રહ્યો. તો ચાલો તમને સૌપ્રથમ જણાવી દઈએ કે આજે સોનાનો ભાવ શું રહ્યો. આજે 24 કેરેટ સોનાનો ભાવ 85,980 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો, જ્યારે 22 કેરેટ સોનાનો ભાવ 85,635 રૂપિયા પ્રતિ 10 ગ્રામ રહ્યો. 24 કેરેટ સોનાના ભાવમાં કાલના મુકાબલે આજે 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે 22 કેરેટ સોનામાં 1500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદી 96,844 રૂપિયા પ્રતિ કિલોનો ભાવ રહ્યો, જ્યારે કાલે ચાંદીનો ભાવ 97,789 રૂપિયા પ્રતિ કિલો હતો, જે આજે 96,844 છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thanks for watching.